તો ગાઈસ, આ બંને જણા રમે છે. આ અમીર છે, આ ગરીબ છે. તો આ ગરીબ ભીખ માંગે છે અમીર જોડે અને અહીંયા બધા ડુપ્લિકેટ પૈસા છે, જોઈ શકો છો તમે.
પૈસા મસન, પૈસા મસન રહે.
દક્ષ પછી બધા પૈસા. જો જો, કેવી મસ્ત, કેવી મસ્તી કરે છે. જો, પાર્ટી ફોર્મમાં આવી ગઈ છે. બધા ડુપ્લિકેટ પૈસા હમણાં જ હું લઈ આવી બજારમાંથી અને બંને ભાઈઓ મસ્ત પૈસા પૈસા રમે છે. જો, આની પાસે 200ની, 500ની, 100ની નોટ છે અને આ ગરીબ છે, એને 100 100ની નોટો આપી છે આ અમીરે. હે ને? તું અમીર છે ને? અને તું ગરીબ છે, જેનું ખાવાના.
मेरा पेट में मैं मुकेश अंबानी।
વાહ વાહ વાહ! આ મુકેશ અંબાણી છે ભાઈ, મુકેશ અંબાણી છે. અને તું મજદૂર છે.
भीख मंगी हूँ।
ભીખ માંગ્યો.
इसका खाना।
ચાલો, તો ગાઈસ, આવું રમે છે આ બંને જણા, જો.
पैसा मसन।